નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની અંદર ત્રીજા ફેઝનું મતદાન આજે ચાલી રહ્યું છે. ત્રીજા ફેઝના મતદાનની અંદર મિત્રો, આપણા જે સાંસદો છે એ સાંસદ બનવા 266 ધારાસભ્ય અને લગભગ ગુજરાતની અંદર 25 બેઠકો ઉપર આજે મતદાન થઈ રહ્યું છે. આમ તો 26 બેઠક છે, પણ એક બેઠક બિનહરીફ જાહેર થઈ છે મુકેશભાઈ દલાલી સુરત ખાતે. બીજી એક વાત, આજે આપણી સાથે સ્ટુડિયોમાં એક યુવા મતદાર, ક્રાંતિકારી યુવા નરેન્દ્રભાઈ ચૌધરી ઉપસ્થિત છે. આપનું હાર્દિક સ્વાગત છે નરેન્દ્રભાઈ. નરેન્દ્રભાઈ, આપને મારે ખાસ એ પૂછવું છે કે આજે સુરતની અંદર તો મોટાભાગે એવું જોવા મળે છે કે ભાઈ 17 લાખ વોટરોને મતદાનથી વંચિત રહ્યા, કે ભાઈ બિનહરીફ જાહેર થઈ ગયા મુકેશભાઈ દલાલ. અને નવસારી બેઠકની અંદર આજે મતદાન છે જ્યાં CR Patil સાહેબ ઊભા છે. અને બીજી એક અગત્યની વાત મારે આપને પૂછવી છે અને દર્શકોને આપ જણાવો કે સુરતના કયા કયા વિસ્તારોમાં આજે સુરતના કયા લોકો મતદાન કરી શકશે?
સુરતમાં જેમ તમે કહ્યું કે એક સીટ તો આપણે બિનહરીફ આવી ગઈ છે, જે બીજી સીટ છે નવસારી લોકસભાની, એમાં સુરતની 3 વિધાનસભાઓનો સમાવેશ થાય છે. લિંબાયત વિધાનસભા, ઉધના વિધાનસભા અને 84 વિધાનસભા. એના જે વિસ્તારો છે એમ એ હું તમને કહી દઉં કે લિંબાયત, ભાઠેના, ઉધના, ખટોદરા, મજુરા, ઘોડદોડ રોડ, પર્વત પાટિયા, ગોડાદરા, ડિંડોલી, ભેસ્તાન, પાંડેસરા, અઠવા, સિટી લાઇટ, અલથાણ, ડુમસ, પાલ અને પાલનપુર, અડાજણનો જે પાલનપુર વિસ્તાર છે એમનો સમાવેશ થાય છે, ભાઠા ગામનો સમાવેશ થાય છે. તો આ જે બધું વિસ્તાર છે એ બધા વિસ્તારના લોકો નવસારી લોકસભામાં આવે છે. તો એમને આજે વોટ કરવાની જે અમે આપના ચેનલ તરફથી અને આ વિસ્તાર અને જેટલા બીજા અમારા દેશના વિસ્તાર જ્યાં મતદાન થાય છે, હું આપના ચેનલ તરફથી બધા જ અમારા દેશના નાગરિકોને અપીલ કરીશ કે તમે વોટ કરવા જરૂર જાઓ. આ એક અમારા દેશનું લોકતંત્રનો પર્વ છે, એક મહાન પર્વ છે. આજે આપણા એક જે તમે આજે અહીંયાની જનતાની હાથમાં છે કે હવે તમે આવનારા જે આવનારો સમય છે એ તમે દેશની જે ભાગદોડ છે, દેશનું ભવિષ્ય તમે કોની હાથમાં આપવા માંગો છો એ બધું અહીંયા દેશની જનતાના હાથમાં છે. તો દેશની જનતા, દેશના નાગરિકોને હું અપીલ કરીશ કે આજે તમે મત આપવા જરૂર જાઓ.
અપીલ કરી છે એની સાથે હું બિલકુલ સહેમત છું કે મિત્રો, 5 વર્ષે લોકસભાનું ઇલેક્શન આવે છે, આપનો કિંમતી અને પવિત્ર મત આપ ચોક્કસથી આપવા જજો. મતોત્સવની અંદર મતદાન કરીને આપ આજનો આ ઉત્સવ ઉજવવી અમારી હાર્દિક અપીલ છે આપણા બધાને કે ભાઈ આપ ચોક્કસ આપનું સાંજે 6 વાગ્યા સુધી જે મતદાન છે ત્યાં આપ મતદાન બૂથ ઉપર આપને જ્યાં પણ છે ત્યાં જઈને મતદાન કરો. નવસારીવાળા ચોક્કસ કરશે. અને સુરતની અંદર નરેન્દ્રભાઈ કીધું એમ કે જે જે વિસ્તારોમાં આજે મતદાન કરી શકાય એમ છે, જે લોકો નવસારી વિભાગમાં આવે છે એ લોકો ચોક્કસ મતદાન કરવા જાય. અને ખાસ મારે આપને યુવા નરેન્દ્રભાઈ છે તો મારે એમને ખાસ કહેવું છે કે આપ યુવાનોને કઈ રીતના અપીલ કરશો મતદાન માટે?
હું આપના ચેનલના માધ્યમથી દેશના યુવાનોને એ જ અપીલ કરીશ કે આજે વિશ્વમાં સૌથી વધારે જે કોઈ યુવાઓની જનસંખ્યા છે તો ભારતમાં છે. આજે ભારતમાં વિશ્વના સૌથી વધારે યુવાઓ ભારતમાં છે, તો આપણું જે દેશનું ભવિષ્ય છે એ પણ યુવાઓના હાથમાં છે. કેમ કે આજે હમણાંની જે કરંટ જે ગવર્મેન્ટ છે એ બી યુવાઓને વધારે તક આપે છે, પ્રોત્સાહન આપે છે આગળ વધવા માટે. તો હું દેશના યુવાઓને આટલું જ કહીશ કે તમે વધારેથી વધારે આ પર્વમાં ભાગ લો, જેનાથી આપણા દેશ પ્રગતિના માર્ગ પર આગળ વધે અને આખા વિશ્વમાં આપણા દેશનું નામ થાય, આવું કંઈક કરી બતાવીએ. અને આ શક્ય ત્યારે જ બનશે જ્યારે આપણા દેશના બધા યુવાઓ આગળ આવશે.
ખાસ યુવાનોને મારી અપીલ છે, મતદાન કરવાની વાત તો નરેન્દ્રભાઈ કરી, પણ મિત્રો તમારું ભવિષ્ય કોના હાથમાં સુરક્ષિત છે, તમને કોણ જીવનમાં આગળ લઈ જાય એવી યોજનાઓ તમારા માટે લાવી છે એ ચોક્કસ વિચારજો. અને ખાસ જો કોઈનામાં ગુણદોષ જોવા જઈશું તો દરેકમાં મળશે, પણ અમારી અપીલ છે કે તમને જેનામાં ઓછામાં ઓછા કંઈ દોષ દેખાતા હોય અને જેનામાં વધારે વધારે ગુણ દેખાતા હોય, આવું કંઈક વિચારીને તમે ચોક્કસ મતદાન અવશ્ય કરશો. અને મતદાન એ આપણી કરવાની પવિત્ર ફરજ છે. અને ખાસ મતદાન એટલા માટે કરજો કે એનો રીબેક નથી. સમજો નરેન્દ્રભાઈ, એકવાર તમે મતદાન કરી દીધું અથવા નથી કર્યું, નોટાનો તમે આપ્યું, બધું થઈ ગયું, પણ 5 વર્ષ પછી જો એવો ઉમેદવાર ચૂંટાશે કે જે તમારું કામ નહીં થાય અથવા તો કોઈ પ્રોબ્લેમ આવશે ને, તો એવી કોઈ સિસ્ટમ નથી કે તમે આપેલો મત તમે પાછો લઈ શકો અને એને ઘેર બેસાડી શકો.
ખરી વાત છે.
તો એના માટે ખાસ મતદાન જરૂરી છે. અને આપ ચોક્કસ વિચારીને આપને જે યોગ્ય લાગે એને આપ એ ઉમેદવારને ચોક્કસ મતદાન કરજો. અને મતદાન કરવાથી જ આ દેશ સશક્ત બનશે અને આ દેશ તો જ આગળ આવશે. નરેન્દ્રભાઈ, મારે આપને એક બીજું પૂછવું છે કે અત્યારે જે આ ચૂંટણીનો માહોલ છે તમે જોઈ રહ્યા છો, બરાબર, તો તમે કઈ રીતના જુઓ છો આ માહોલને આજે
હું બહુ માહોલને એક તહેવાર તરીકે જોઈ રહ્યો છીએ અમે લોકો.
લોકસભાની ચૂંટણી?
આપણે જેમ દિવાળી પર જેવો માહોલ હોય છે એવો માહોલ આજે દેશમાં છે. અને છેલ્લા 10 વર્ષથી 2000, હું કહું તો 2014 પછીથી દેશનો જે એકાએક માહોલ બદલાયો છે, આજે નવી સરકાર બની છે, આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને નેતૃત્વમાં જે રીતે દેશ પ્રગતિ પથ પર આગળ વધ્યું છે, તો દેશનો માહોલ બહુ સરસ અને યુવાઓ પહેલાં કરતાં વધારે આમાં રસ લઈ રહ્યા છે. તમે ટકાવારી જુઓ ને તો પણ ટકાવારી વધી છે. 2004માં 45% મતદાન થયું હતું અને 2008માં 46, પછી 67 હવે વધીને જેમ જેમ આપણે એટલે જે મતદાન સમયગાળો વધી રહ્યો છે એમ એમ મતદાન પણ વધી રહ્યું છે.
સમય ટકા
જે યુવાઓ છે વધારે પડતા રસ લઈ રહ્યા છે મતદાનમાં. તો આજે પણ મને આવું લાગે છે સાંજ સુધીમાં આપણે જે છેલ્લા ઇલેક્શન હતા એના કરતાં વધારે ટકાવારી આ મતદાનમાં આપણને જોવા મળશે.
આપની વાત સાચી છે. 2019ની અંદર 64.51% મતદાન હતું.
જી,
યુવાનો અને ખાસ કરીને બહેનો પણ બહુ પહેલાં કરતાં વધારે સક્રિય છે અને મતદાન કરવા વધારે બહેનો પણ નીકળે છે. તો યુવાનો, બહેનો અને તમામને અપીલ છે કે આપ મતદાન કરો અને લગભગ 100% તો શક્ય નહીં બને, પણ નજીક જવા માટે પ્રયત્ન કરી અને આપ મતદાન ચોક્કસ કરજો. હવે આજે મતદાન કરવાનો વારો આવે છે ને ભાઈ, એમાં ઘણા બધા પ્રશ્નો જે હોય છે ને એ લોકો વિચારતા હોય છે. તો આજના કયા પ્રશ્નો એવા છે કે જે યુવા અને લોકો વિચારે છે કે ભાઈ આ પ્રશ્નો છે તો એનું શું થશે, એમ કોને મત આપીએ તો આ પ્રશ્ન હલ થશે?
હવે પ્રશ્નો તો જેમ તમે જોઈ રહ્યા છો, આપણા દેશની આઝાદીને આટલા વર્ષો થઈ ગયા, એના પછી હવે 2014 પછી જે પ્રશ્નો રહ્યા છે, જે મૂળ પ્રશ્નો હતા દેશના, જે મોટા રાષ્ટ્રહિતના પ્રશ્નો હતા એ ઘણા ખરા સોલ્વ થયા છે. જેમ કે આપણા દેશમાં જે એક કાશ્મીરમાં જે ધારા 370 એ હટી ગઈ છે, એ બહુ મોટો પ્રશ્ન આપણી દેશને જનતા માટે હતો. રામ મંદિર, રાષ્ટ્રીય સ્તરના મુદ્દાઓ હતા, 3 તલાક, એમ એ બહુ મોટા, કેમ કે ધારા 370 હટ્યા પહેલાં જે દેશનો માહોલ હતો, જે સ્થિતિ હતી કાશ્મીરમાં, આપણા જ દેશમાં આપણા લોકો આપણા જ કાશ્મીરમાં તિરંગો ફેરાવી નથી શકતા હતા, આવો માહોલ દેશમાં હતો. તો એ બહુ બહુ મોટા પ્રશ્નનો ઉકેલ થયો છે. અને હવે પણ આવનારા સમયમાં જે પ્રશ્નો રહ્યા છે નાના મોટા, હવે યુવાઓમાં જે પ્રશ્ન છે એ જ પ્રશ્ન છે કે એક તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થાય, એક દેશ એક કાનૂન બને. કેમ કે અત્યારે જે દેશનો માહોલ છે, ઘણા ખરા લોકો જે રાષ્ટ્ર વિરોધી તાકાતો છે એ દેશમાં ખોટા કાર્યો કરી રહી છે. તો જ્યારે આ યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થશે તો ઘણા ખરા જે દેશ વિરોધી ગતિવિધિઓ છે એ બંધ થઈ જશે. જેમ કે અત્યારે સૌથી વધારે ઇન્ડિયાના ટોપમાં સુરત ચાલે છે લવ જિહાદમાં. એ લવ જિહાદ એક મોટો કારણ છે અમારા દેશના સંવિધાનનું, કેમ કે પોલીસના પણ ક્યાંક ને પોલીસ આ કામ કરતી હોય પણ ક્યાંક ને ક્યાંક કાનૂન એના પણ હાથ બાંધી દે છે. તો જ્યારે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થઈ જશે તો બધા માટે કાનૂન સરખો થઈ જશે. તો આપ જે લવ જિહાદ જેવા મુદ્દાઓ છે, રાષ્ટ્ર વિરોધી ઘટનાઓ થાય છે, એ બધી બંધ થશે આવું અમને લાગે છે. તો આ જે નવા પ્રશ્નો છે એ સરકારને અમારા યુવાઓ તરફથી અપીલ રહેશે કે જલ્દીથી જલ્દી સરકાર બને તો એક તો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થાય, બીજો જનસંખ્યા નિયંત્રણ કાનૂન દેશમાં બહુ જરૂરી છે. કેમ કે અત્યારે તમે વિશ્વની હાલત જોઈ રહ્યા છો તો જનસંખ્યા દર પ્રતિ દિવસ વધી રહી છે. તો જનસંખ્યા નિયંત્રણ કાનૂન પણ દેશમાં અમલમાં આવવું જોઈએ. બીજું, પ્રકૃતિને લઈને ઘણા ખરા પ્રશ્નો છે. અત્યારે ગ્લેશિયર્સ પીગળી રહ્યું છે. તમે જુઓ તો પહેલાં કરતાં હવે કુદરતનો કહેર હવે વધી રહ્યું છે, તો એ પણ એ પ્રશ્નો છે, તો એ ધીમે ધીમે હલ થાય આવી અપેક્ષા આવનારી ગવર્મેન્ટ પાસેથી યુવાઓની રહેશે.
ગ્લોબલ ઘણી બધી રીતના આજે મતદાન માટેની અપીલો ઘણા વખતથી થઈ રહી છે.
જી.
નરેન્દ્રભાઈએ બી અપીલ ખાસ ચૌધરી સાહેબે કરી. મિત્રો, સવારના જે આપણા દેશના વડાપ્રધાન એમનું અમદાવાદમાં મતદાન કરવાનું છે, રાણીપમાં, તો ત્યાં એ સમયસર પહોંચી ગયા, લોકોએ અભિવાદન પણ આપ્યું. અને એક સરસ કિસ્સો બન્યો કે ત્યાં નાના બાળકે નરેન્દ્રભાઈ મોદીનું રાતના 1 વાગ્યા સુધી ચિત્ર બનાવ્યું અને 2-3 જગ્યાએ પ્રયત્ન કર્યા પછી એમનો કોન્ટેક્ટ થયો. નરેન્દ્રભાઈએ એની અંદર ગુજરાતીમાં એની સાથે વાત કરી, એના પર સિગ્નેચર કરી અને આપ્યું. આ એક લોકપ્રિયતા છે. બાળકોમાં પણ જો નરેન્દ્રભાઈ માટેની લોકપ્રિયતા આવે તો બહુ મોટી વસ્તુ છે કે ભાઈ આજે લોકો ઓળખે છે. અને ખાસ આ દેશની ચૂંટણી છે, હું કાયમ માટે કહું છું કે આ રાષ્ટ્રની ચૂંટણી છે. સ્થાનિક પ્રશ્નો અથવા તો સ્થાનિક તમારી કોઈ પણ મતભેદ હોય એ આપ ભૂલી જાઓ. દેશને કોણ આગળ લઈ જઈ શકશે, તમારો કોણ વિકાસ કરશે, યુવાનો કોના હાથમાં સુરક્ષિત છે એનું ભવિષ્ય, કે ભવિષ્યમાં નોકરી ધંધા મળશે, કોણ અપાવી શકશે, આ દેશને કોણ આગળ લાવશે. આ વાત હું અત્યારે જે કહી રહ્યો છું, જગ જાહેર છે કે ભાઈ સંસદમાં પણ નરેન્દ્રભાઈ એ કહ્યું કે ભાઈ પાંચમી આપણી અર્થવ્યવસ્થા બની ગઈ છે, જો ત્રીજા ટર્મમાં આવીશ તો ત્રીજા પર લઈ જઈશું. એટલે એનું એક બહુ મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એનું બહુ મોટું આયોજન છે. અને ખાસ આપ જાણતા હશો કે ગાંધીનગરમાં કમલમની અંદર 2047 સુધીનું આયોજનનું આખું રૂપરેખા તૈયાર થઈ ગઈ છે.
બિલકુલ તૈયાર છે.
આ એક એમની એક શક્તિ છે અને એમની એક મોટી ટીમ છે સામે બાજુ. અને મોટાભાગે હું એવું જોઉં છું નરેન્દ્રભાઈ કે આ જોબ છે ને રાજકારણ, એ 24 કલાકનો જોબ છે, એટલે કે 365 દિવસનો. પાર્ટ ટાઈમ જોબ કરનાર જે રાજકારણમાં છે એ લાંબો સમય ટક્યા નથી, નીકળી જાય છે આપોઆપ. ગુજરાતની અંદર એ વસ્તુ થાય છે કે વિધાનસભાની ચૂંટણી હતી તો એના મુખ્ય મોટા મોટા નેતા કોઈ પ્રચાર કરવા જ નહીં આવેલા. લાસ્ટ ટાઈમ જ્યારે ચૂંટણી હતી સ્ટાર પ્રચારકો જ નહીં હતા. અત્યારે પણ એવું થયું છે કે પ્રિયંકાબેન ગાંધી ખાલી એક ગુજરાતમાં એકાદ જગ્યાએ આવીને ચૂંટણી પ્રચાર કરી ગયા.
કે
જે લોકો સુધી વાત પહોંચાડવી જોઈએ, જે સ્ટાર પ્રચારકો છે કે તમે જે મેન્ડેટ આપો છો એ મેન્ડેટનો અમલ થવો જોઈએ. ભાજપે આપે કીધું એમ જે મેન્ડેટ આપ્યું, જે વસ્તુનું કમિટમેન્ટ આપ્યું એ પૂરું કર્યું. નરેન્દ્રભાઈ મોદી તો કાયમ કહે કે હું જેનું ખાતમુહૂર્ત કરું છું એનું ઉદઘાટન હું જ કરીશ એમ. એટલે એ ક્યારે શક્ય બને કે જ્યારે એમના સમયગાળામાં પૂરું થશે ત્યારે. તો કોંગ્રેસે થોડીક વિચારવાની આ રીતના જરૂર છે. જોકે પહેલાં કરતાં લાસ્ટ ઇલેક્શન કરતાં આ વખતે થોડું સક્રિય સારું છે અને ઘણી બધી બેઠકો ઉપર આજે ટક્કર આપવા કોંગ્રેસ સક્ષમ છે. અને લોકશાહીની મજા જ એ છે કે તમારી સામે સબળ વિરોધ પક્ષ હોય નરેન્દ્રભાઈ, તો જ તમે ખૂબ સારી રીતના લોકશાહી પ્રમાણે આ દેશ ચલાવી શકશો.
બિલકુલ.
તો આપ આજના ઇલેક્શન માટે દર્શકોને શું સંદેશો આપવા માંગો?
પહેલાં તો તમારી વાતનો જવાબ આપવા માંગીશ કે ખરેખર લોકતંત્રમાં એક મજબૂત વિપક્ષ હોવું જરૂરી છે લોકતંત્રને ટકાવ રાખવા માટે. પણ જે તમે કીધું કે અત્યારે કોઈ સ્ટાર પ્રચારકો પ્રિયંકા ગાંધી સિવાય કોઈ આવતું નથી, એ બી એક સત્ય વાત છે કે કોંગ્રેસનો હાલ અત્યારે આટલો બુરો છે વિપક્ષમાં, કેમ કે એ લોકોએ હોમવર્ક જ નથી કર્યું. જેમ તમે કીધું ને કે જે પોલિટિક્સ છે એ ફૂલ ટાઈમ વર્કરોનું કામ છે, પાર્ટ ટાઈમ વર્કરોનું કામ નથી. આ લોકોએ હોમવર્ક કર્યું હોત તો દેશમાં આવા દિવસો આ લોકો ના જોવા પડતા. આજે આ લોકોને ખબર છે કે ગુજરાતમાં જઈને અમારું વેસ્ટ ઓફ ટાઈમ છે, કેમ કે ગુજરાતની જે જનતા છે એ આખી એક તરફા ભાજપને વોટ આપનારી જનતા છે. શરૂઆતથી, આજની વાત નથી, પહેલાંથી વર્ષોથી અહીંયાના લોકો જે છે એ માણસને નહીં પરંતુ કમલના ફૂલને જોઈને વોટ આપી રહી છે. એટલે કોંગ્રેસને બી ક્યાંક ને ક્યાંક ખબર પડી ગઈ છે કે ગુજરાતમાં અમારું ખાતું ખુલવાનું બહુ મુશ્કેલી છે, તો અહીંયા જઈને અમારું વેસ્ટ ઓફ ટાઈમ છે. બીજું કે જે તમે કીધું આજની જનતાને, હું જનતાને એ જ સંદેશ આપીશ કે આ જે પર્વ છે આ લોકશાહીનું બહુ મોટું પર્વ છે. આમાં તમે આજનો આખો દિવસ તમારી પાસે છે, વધારે જેટલું બને એટલા વધારે લોકો, સંખ્યાબંધ લોકો જઈને મતદાન કરો, રાષ્ટ્રહિતમાં મતદાન કરો. તમને લાગે કે આ દેશ આગળ જઈને કોણ આ દેશને ચલાવી શકે છે, કોણ આ દેશ માટે સારું છે, એમને તમે મત આપો. પણ મત જરૂર આપો, કેમ કે મત તમે આપશો તો જ આ દેશનું જે લોકતંત્ર છે એ ટકી રહેશે, નકર આ મતદાન ઘટશે, મતદાનની સંખ્યા ઘટશે તો આપણા દેશનું લોકતંત્ર પછી ખતરામાં આવવાના ચાન્સીસ વધે છે. તો હું દેશના યુવાઓને, દેશના માતા પિતાઓને, મારા ભાઈ બહેનોને આટલું જ કહેવા માંગીશ કે આજે તમે જરૂરથી જરૂર જઈને ટાઈમ પર મતદાન કરો અને ભારીથી ભારી સંખ્યામાં જઈને મતદાન કરીને આ પર્વનો તમે આનંદ માણો.
છેલ્લે મિત્રો એક વાક્ય કહીશ કે ચાલો લોકશાહીના પર્વને મતોત્સવથી ઉજવીએ અને મતદાન કરીને આજનું રાષ્ટ્રીય પર્વ આપણે ખૂબ આનંદથી ઉજવીએ અને ચોક્કસ 6 વાગ્યા સુધી આપ મતદાન આપ કરી શકીએ. અને ખરેખર જે 2 મહિનાથી કે 1.5 મહિનાથી જે ઇલેક્શનની જે કવાયત ચાલતી હતી એની અંદર ખાસ હું ઇલેક્શન કમિશનર અને એનો બંદોબસ્ત રાખનાર અને જે પોલિંગ બૂથમાં જે કામ કરે છે સરકારી કર્મચારીઓ, એ બધાને હું અભિનંદન આપું છું. ખાસ પોલીસ કર્મચારીઓ જે વ્યવસ્થા એમના માથા ઉપર છે અને એ ખૂબ સારી રીતના નિભાવી રહ્યા છે. તો ખૂબ સરસ અત્યારે શાંતિના માહોલની અંદર ગુજરાતની અંદર અને ખાસ સુરત, નવસારી અને બધી જ જગ્યાએ જે અત્યારે મતદાન ચાલી રહ્યું છે અને સાંજ સુધી આ રીતના એક સરસ ઉત્સવનો માહોલ રહે અને આપણે મતદાન પૂર્ણ કરીએ એ શુભેચ્છા સાથે ફરી પાછા આપણે મળીએ છીએ. નરેન્દ્રભાઈ, thank you very much.